ચૈતર વસાવા જેલમાંથી છૂટતા ખભા પર બેસાડી સ્વાગત. વડોદરા સેન્ટ્રલ જેલ બહાર AAP ધારાસભ્યના સમર્થકોનો જમાવડો. મને આઈપીએસ અધિકારીઓ, ભાજપના નેતાઓએ ફસાવ્યો ચૈતર વસાવા જણાવ્યું હતું. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને શરતી જામીન મળતા આજે 24 સપ્ટેમ્બર વડોદરા સેન્ટ્રલ જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. વહેલી સવારથી જ વડોદરા જેલ બહાર સમર્થકોનો જમાવડો હતો. ચૈતર વસાવા જેલની બહાર આવતા જ સમર્થકોએ ખભા પર બેસાડી સ્વાગત કર્યું હતું. હાઈકોર્ટ દ્વારા તેમના ચોક્કસ શરતો સાથે જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તેઓ લગભગ 2.5 મહિના બાદ જેલમાંથી બહાર આવ્યા છે, જેને લઈને તેમના સમર્થકો અને કાર્યકર્તાઓમાં ખુશી છવાઈ છે. જેલ બહાર સમર્થકો ઉમટી પડતા પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થકો વડોદરા જેલ બહાર પહોંચી ગયા હતા. મેં પોતે અરજી આપી છતાં પોલીસે મારી અરજી ન લીધી વસાવા. જેલમાંથી મુક્ત થયેલા આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે જે રીતે મેં ધારાસભ્ય તરીકે મિટિંગમાં હાજરી આપી હતી તે દરમિયાન પૂર્વ આયોજિત મારી સાથે મગજમારી કરી છે. મેં પોતે અરજી આપી છતાં મારી અરજી નથી લીધી અને સામે 307 લગાવી જેલમાં મૂકવામાં આવ્યો છે. આ માથાભારે સાબિત કરી મને 80 દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે. તેમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો મોટો હાથ. Asha news Gujarati, bureau report, Vadodara.
ઊભા કરીને ચૈતર વસાવાનો અવાજ દબાવવાની વાત કરે છે. ચૈતર વસાવા એક નાનો માણસ છે. એ આવા આઈપીએસ અધિકારીઓને ભાજપના મોટા નેતા કે એમની સરકાર સામે લડી શકે નહીં, પણ આજે જનતાનો પ્રેમ મળે છે એ જ મારી તાકાત છે. આ જ અવાજ જનતાનો છે, આ જ અવાજ મારા સંવિધાનનો છે, એટલે ચૈતર વસાવાનો અવાજ ક્યારે દબાવવાનો નથી.
જેલમાં કંઈક ને કંઈક આપ મજબૂત થયા છો, શું કહેશો?
હવે જેલ તો જેલ હોય છે. 80 દિવસ મેં કાઢ્યા છે. મારા મત વિસ્તારના લોકોની વચ્ચે હું રહી નથી શક્યો, એ બદલ મને દુઃખ છે, પણ મારું મનોબળ મજબૂત થયું છે. આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી જ્યાં પણ અમારા લોકો સાથે અન્યાય થશે, અમે સડકથી લઈને સદન સુધી લડીશું.
ઉઠાવવા માંગો છો આપણા વિસ્તારમાં?
તમે જોયું હશે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની બાબતમાં અમે લડ્યા છે, આઉટસોર્સિંગ કર્મચારીઓ માટે લડ્યા છે, ફિક્સ પગારદારો માટે લડ્યા છે, ખેડૂતોની પૂરની સ્થિતિમાં અમે ઊભા રહ્યા છે, મનરેગા કૌભાંડ અમે ઉજાગર કર્યું છે, ખોટી બોગસ કચેરીઓ અમે પકડેલી છે. આ ભારતીય જનતા પાર્ટીને ગમતું નથી, એટલે મારો અવાજ દબાવવાની વાત છે, પણ ક્યારે દબાશે નહીં. લડીશું અમે, પૂરી તાકાતથી લડીશું.
જે કઈ વસ્તુ આપ અવાજ ઉઠાવી રહ્યા છો, આપણે જેલ ભોગવવું પડે છે, આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
વિપક્ષમાં છે, તમે જોયું હશે, સૌથી પહેલા આ મગજમારી થઈ તો મારી ફરિયાદ છે. ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હતા, ફૂટેજ કોણે ગાયબ કરી નાખી છે? મારી ફરિયાદ પર કેમ ગુનો દાખલ કરવામાં નથી આવ્યો? એટલે આ કહેવાની બોગસ વાતો છે. ભારતીય જનતા પાર્ટી બસ વિપક્ષના ધારાસભ્યને દબાવો, તોડો અને સાથે લઈ જાઓ, આ નીતિ અપનાવી રહી છે.
આપના વિસ્તારના લોકોને આપનું શું મેસેજ આપવા માંગો છો? આપના વિસ્તારના લોકોને શું મેસેજ આપવા માંગો છો?
અમારા વિસ્તારના લોકોએ મને સહકાર આપ્યો જ છે. વિધાનસભામાં 43,000ની મારી લીડ હતી. લોકસભા લડ્યો ત્યારે મારા મત